સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યા સાથેની ગાણિતિક ક્રિયાઓમાં આજે આપણે સમય સંખ્યા અને અસમય સંખ્યાના ગુણાકાર દ્વારા મળતું પરિણામ પણ અસમય હોય છે એવું સાબિત કરવા એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, દર્શાવો કે 3 વર્ગમૂળ 2 અસમય છે. અહીં 3 સમય છે જ્યારે વર્ગમૂળ 2 અસમય છે. 3 અને વર્ગમૂળ 2નો ગુણાકાર પણ અસમય થાય એવું આપણે દર્શાવવાનું છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ શક્ય હોય તો આથી ઉલટું ધારો કે આપણે 3 વર્ગમૂળ 2 અસમય છે એવું સાબિત કરવું છે, તો ઉલટું ધારશું કે 3 વર્ગમૂળ 2 સમય છે. હવે સમય સંખ્યાઓને આપણે પૂર્ણાંકોના ગુણોત્તર સ્વરૂપે દર્શાવી શકીએ. માટે ધારીએ કે 3 વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય હોય એવા પૂર્ણાંકોના ગુણોત્તર સ્વરૂપે આપણે 3 વર્ગમૂળ 2ને લખી શકીએ. અહીં 3 છે એ ગુણાકારમાં છે, તો બરાબરની બીજી બાજુ ભાગાકારમાં છેદમાં બી સાથે ગુણાકારમાં જશે. માટે લખીએ વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં 3 બી. બરાબરની જમણી બાજુ 3 પૂર્ણાંકો જોવા મળે છે, એ, બી અને 3. આ ત્રણે ત્રણ પૂર્ણાંક હોવાથી આ પરિણામ સંમેય થાય. લખીએ હવે એ, બી અને 3 પૂર્ણાંકો હોવાથી એના છેદમાં 3b સંમેય છે. તો આના બરાબર માટે એના છેદમાં 3b બરાબર વર્ગમૂળમાં 2 પણ સંમેય થાય. પરંતુ આપણે પ્રમેય 1.3 જોઈ ગયા કે અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ હંમેશા અસમય હોય છે. અહીં બે અવિભાજ્ય છે, માટે લખીએ પરંતુ બે અવિભાજ્ય હોવાથી, બે અવિભાજ્ય હોવાથી વર્ગમૂળ 2 અસમય છે. કારણ લખી શકીએ પ્રમેય 1.3. બે અવિભાજ્ય હોવાથી વર્ગમૂળ 2 અસમય થાય છે પ્રમેય 1.3 મુજબ. જ્યારે આપણે મળે છે પરિણામ વર્ગમૂળ 2 સમય છે, માટે આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. આપણે ધાર્યું શું? આપણે ધાર્યું છે કે વર્ગમૂળ 2 સમય છે, તો લખી શકીએ કે 3 વર્ગમૂળ 2 સમય હોવાની આપણી ધારણા ખોટી છે. જો વર્ગમૂળ 2 વર્ગમૂળ જો 3 વર્ગમૂળ 2 સમય ન હોય તો 3 વર્ગમૂળ 2 અસમય છે. આ રીતે આપણે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર દ્વારા મળતું પરિણામ પણ અસમય છે એમ સાબિત કરી શકીએ. આભાર.